રાત્રિના વાગી ગયા છે 9:45. Welcome back to my new vlog. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ, એટલે ગુડ મોર્નિંગ એટલે સોરી, ગુડ નાઇટ થઈ ગયું છે. અત્યારે આપણે જાય છીએ surat. હા, સો હાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો. હા હા, એ રમે છે હો. તો શું કે મારું યુટ્યુબ ફેમિલી, ઘણા ટાઈમ પછી આપણે બ્લોગ ચાલુ કર્યો, એને કારણે હતું કે મારું તબિયત ખરાબ બહુ થઈ ગઈ હતી. તમે એમ જ કહો તબિયત ખરાબ હતી, કારણ કે નાયા ને એવું થયું ને તાવ આવી ગયો હતો, એટલે મૂળ હમણાં કંઈ હતું નહીં. આપણે ખાલી મિની બ્લોગ જ ઉતારતા હતા. તો અત્યારે આપણે જાય છીએ surat. Surat ને પછી ત્યાંથી એના મોટા ભાઈ સાથે આપણે ક્યાં ક્યાં ફરવા વહી જાય, રખડવા વહી જાય. મોટા ભાઈ નવરાય છે, નકર એકલા આપણે જવાનું જ છે. તો મારું નામ છે પ્રશાંત સચણ. મારી ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરી નાખજો. તો જો આપણે તૈયારી ફૂલ થઈ ગઈ છે, પાણીનો શીશો સાથે ચાલુ છે. તો કેમ છે? સારું છે?
હવે મારું વેકેશન પાલા, મારું સોહમનું વેકેશન કમ્પ્લીટ ને તમારું ચાલુ.
એવું હમણાં હવે પછી મમ્મીનું વેકેશન ચાલુ થાય.
કેને?
તમારું
મેં તો આવશે જ જાય ને, મારે ક્યાં વેકેશન એવું કઈ હતું જ નહીં.
એવું છે, સરસ.
આપણે એક દી આટો મારી આવે એટલે આવી.
એમ ને તો સારું લ્યો, તો ધ્યાન રાખજો બધે. કોમલ રોવા માંડી છે, કોમલ રોવા માંડી.
ખોટું ખોટું રહું છું તમે એમ ના, ખાલી ખાલી રહો તમે એમ ના કેમ કે હું જાઉં તને કઈ થતું નથી એટલે ખોટું ખોટું.
ખાલી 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 એમ ને કઈ એમાં શું થાય કે ને 50 દી જવાનું, આ વિદેશ જવું, વિદેશ જાવ ત્યારે રોવા છે.
હા હો, બે ચાર તો તમે વિદેશ જાઓ તો મારું હું થેલો પર હું આવું.
નો આવવા દો નો તાર પાસપોર્ટ વગર કઈ હાલે જ નહીં.
તો તમે પાસપોર્ટ તમને દવો જ નહીં, તમને ન જવા દો.
સરસ લ્યો તો તે સારું. હાલો આપણે જઈએ ટ્રેનમાં. તો ત્યાં નીકળી છીએ, તો હાલો નીકળી, 9:45 થઈ ગયા છે, 10:30ની ટ્રેન છે આપણે, તો નીકળી છીએ હવે. પૈકે લાગી. તો હાલો જો આપણે છે ને પગે લાગીને જઈએ મમ્મી, કારણ કે મારો નિયમ હું બહાર જાઉં ત્યારે મમ્મી પપ્પાને પૈકે લાગીને જ જાઉં. હાલો એ ભગવાન માન માન ભોગાણો.
હા જાઓ. મન મન
હાલો કાંઈ લેવાનું હોય તો ફોન કરી દેજો, તો હું લઈ નહીં આવું.
કઈ લઈ આવતો નહીં, કઈ જોતું નથી.
તે જો અમારી ક્યુ લીખી ટાટા. હાલો હું જાઉં હો બાબા, જાઉં. આવું તારે આવું છે? હે હે કપડા નથી બદલાવાના, એમને આવું હાલ. તમારી ઢીંગલુજી એમાં ઢીંગુલી એમાં પટક પટક કરતી હાલે.
હાલો આપણે જાવ, હાલો બાબા જાવ, હાલો.
અને તમારો સોહમભાઈ છે, સોહમભાઈ રમે છે.
નાખ નાખ.
કા તો હમણાં તારે આવું છે?
મામા તો તમારા વગર ગમશે નહીં પડે.
તો તું જા ભેગો તાર પપ્પા વગર ન ગમે તો.
હાલ ભેગો હાલ.
ઓલટેલા વળવા ત્યાં નવરી.
એવું
હમણાં ભરતા એમાં હું હતું, બે થેલા બે જોડી કપડા નાખવા હોય એમાં હું.
તે સારું. હાલો આપણે નીકળી. હાલો પપ્પા હું નીકળું, તમે તો મૂકવા જાઓ એટલે કઈ વાંધો જ નથી. હા
ભગવાનને પૈકી મન ન લગાવ્યું.
એવું કાંઈ ન હોય, મા બાપ પેલા પછી ભગવાન. તે સારું હાલો નીકળી હવે.
તો ભાઈ ફાઇનલી તો આપણે જો રેલવે સ્ટેશને પહોંચી ગયા ને હવે નીકળો રેલવે સ્ટેશનમાં રાજકોટનું જોવો તમે દેખો. અને વધતી ગઈ છે અત્યારે, રાતનો ટાઈમ દેખાય નહીં તમને. અને આપણે પહોંચી ગયા ફાઇનલી રેલવે સ્ટેશન. હવે પછી હાડુભાઈ આવશે, હાડુભાઈ પછી બેસીને હાડુભાઈ જામનગરથી આવે છે, એ આવશે ને આપણે પછી હારે ભેગા હાઈલા જઈએ બધા. જો હાડુભાઈ ભોગા ભેગા થઈ ગયા અને આપણે પ્લેટફોર્મ ઉપર આવી ગયા. એ પેલા ઉપર આપણે હાડુભાઈ જો ભેગા જોઈએ. હે સુરત જાઓ, સુરતની મજા લેવા જાય છે.
સુરતની મજા લેવા જાય છે અમે.
વ્લોગમાં હાલો એમ તમે. હજી એક હાડુભાઈ બાકી, બીજા રોતા રોતા વાતો કરતા થાકી ગયા. ટ્રાફિક ભાઈ ફૂલ ને એવું કીએ, ઉપરથી ટ્રેન આવે ને પછી ખબર પડે. અંદર બેઠા પછી જગ્યા મળે એક નથી મળતી. હાડુભાઈ જગ્યા રાખી જ દીધી છે, મળે કે ન પછી પછીની વાત છે. હવે આપણે ટ્રેનમાં બે ગયા, હાડુભાઈ મળી ગયા, અહીંયા ઉપર ચડાવી દીધા. યાદ આવે કઈ? હે તમારો યાદ આવે ઘણું. તો આપણે ફૂલ ટ્રાફિક હવે ટ્રેનમાં ફૂલ ટ્રાફિક હે, બેસી ગયા છીએ. હવે આગે આગે દેખા જાય કે જગ્યા તો મળી ગઈ એટલે વાંધો નથી કાંઈ. આપણે બારીએ વારો આવી ગયો બે વારે, આપણે ઉપર બે યાર કીધું ઉપર હોઈ જાવ ને તમે શાંતિથી નિંદા કરી લેજો. આપણે મને જ મજા આવે કારણ કે બારીએ બેહવાની, ઠંડો પવન આવે ને મજા જ આવ્યા રાખે. Bye bye Rajkot. જો ભાઈ આપણે સુરત પૂગી ગયા. આપણે ટ્રેન લઈને ટ્રાફિક કઈ હતું નહીં, મજા આવી ગઈ. હુવા બુવાની કઈ ઘટે નહીં એવું હતું બધું. અને હવે જઈ હાડુભાઈના ઘરે, અમે બધા ત્રણેય હાડુભાઈ જઈ, ચોથા હાડુભાઈ ભેગા થાય હવે. તો નીકળી ગયા ને સુરત સ્ટેશન જો આવું છે. સુરત સ્ટેશન વાગી ગયા છે 7, ઘડિયાળ કેવું કઈ છે નહીં. ક્યાં આવી ગયા ઓલા લાપતા? હાલો તો ભાઈ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને જો વ્હાઈટ કપડાં પહેરી લીધા છે. અને જો હાડુભાઈ બધા કમ્પ્લીટ થઈ ગયા નથી થયા. આપણે ફ્રેશ થઈ ગયા ને હવે જાય છે વાડીએ. ત્યાં આજે 11મો દિવસ છે ને એનું છે વિધિ, તો ત્યાં જઈએ. તો ચાલો નીકળીએ. ફાઇનલી તો જો આપણે પહોંચી ગયા ને સરસ અત્યારે કીર્તન ચાલુ છે. આ બધા કીર્તન બધા બેસી ગયા અને આપણે જો ભાઈ ફાઇનલી હે ને બાબુના ઘરે આવી ગયા. ટ્રેનમાં આવ્યા, થાકડો લાગ્યો તો વિડીયો ઉતાર્યો નતો. તમને નથી લેવા ભાઈ, તમને લેવાય નથી. તો જો અત્યારે આવ્યા ને તો કૂતરા જો મારી બાજુમાં જ જો આવવા માંડ્યા. જો બે એક તો આવે, હાલે અહીંયા આવ, અહીંયા આવ સોનુ, અહીંયા આવ, અહીંયા આવ. અને બાબુ જો સીવા રાખે, કામ નવું ચાલુ કર્યું બાબુએ. અહીંયા આવી હો અહીંયા. પેલા આવીને તો પેલા મારી ઉપર ભણી, હવે મારી બાજુમાં જ નથી જતી. કા હે ઢીંગલા ઢીંગલા બદલા. અને પછી ઓલી બીવે એટલે જો વહી ગઈ.
એ હાવજ છે એટલામાં.
કેવો હે?
સિંહ છે, સિંહ.
સિંહ એમ ને?
આ સિંહ એ બધા ભગત છે.
આ સિંહ, આ ભગત હે.
જો આપણે નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા, થોડાક ઝાડવા વાવવાના હતા એ ભાભી દીધા. રોજ પર્યાવરણ દિવસ છે. અને જો મોટા ભાઈ ગાડી સર્વિસ કરવા માંડ્યા ફૂલ. સીધ જવાનું હોય સર્વિસ કરો. હા, એ સીધ જવું હોય તો સર્વિસ કરો. જવું હોય ત્યાં નાસ્તો કરવા જાઓ, ભૂખ લાગી પાણીપુરી ખાવા તો જાય હમણાં, તો જાય હમણાં પાણીપુરી ક્રીમની પ્રખ્યાત પાણીપુરી ને, એટલે આપણે ખાધા વગર રહીએ જ નહીં. તો હમણાં પાણીપુરી ખાવાનું. જો જાંબુડું આવડું મોટું છે, આ આમાં ભૂકા કાઢી નાખીને એટલા આવ્યા હતા જાંબુડા. કા વિશાલભાઈ? ઢગલો આવ્યા હતા, વેચી નાખ્યા, ખાઈ લીધા, ખવડાવ્યા, વેચ્યા નથી. આ બધું જાંબુડો આખું હજી તો લટકે જ છે, કોક કોક અમુક અમુક દેખાય, મારા માટે રાખી જ દીધા હતા. આવડા આવડા ટબા ટબા જેવા જાંબુડા છે, એટલે આપણે હમણાં ખાઈ જાંબુડા. ભાઈ અમે જો એક વસ્તુ બતાવો, અમે જે રોડ ઉપર આવ્યા ને રોડ ઉપર જો ઘઉં ઉકેલા છે, જો આ ઘઉં ઉકેલા આ બધા. આ મેન હાઈવે છે, આ મેન હાઈવે, ચોખા નથી ઘઉં છે ભાઈ. ઊભી રાખો હમણાં જોઈને ઘઉં છે, ઘઉં છે એમાં ફેર વગરની વાત છે. ઘઉં છે, ઘઉં છે. અરે ઓલી ફોટો જોયું છે ઘઉંની જો.
શું નીકળ્યા? શું છે?
અરે ચોખા
અમે તમે અમે ગામમાં ખબર ને ભાવ.
એવું છે. આ નવું જોયું આપણે રોડ ઉપર, આ મેન હાઈવે, મેન હાઈવે ઉપર જો બધી આવી રીતના કરે છે.
ચોમાસાના કારણે પાક નુકસાન કરે છે.
ચોમાસાના કારણે પાક નુકસાન ન કરે, સુકાવા માટે.
પાક નુકસાન થઈ જાય.
ભાઈ જો વાગી ગયા છે, કેટલા વાગ્યા બોલીએ? હા ભાઈ 9 વાગી ગયા, 9:15 થઈ ગયા છે અને આપણે બેસી ગયા જમવા માટે. જમવામાં જે સ્પેશિયલ આઈટમ બનાવી છે, શાક બનાવ્યું, રોટલી બનાવ્યું અને મરચાં છે ને અમારો ભોલુભાઈ આવી ગયો જોબ પરથી.
ને રસ છે, રસ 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 છે, રસ.
હે હા, સાથે છે રસ. રસ બાબુએ બનાવી રાખ્યો મસ્ત મજાનો. તો શું કેવું? હે શું કેવું?
હે, મોજે મોજ, ખાઓ ખાઓ.
રોજે રોજ કેટલા ટાઈમ પછી
કેટલા ટાઈમ? 6, 7, 7 મહિના, 7-8 મહિના.
ભેગા થયા? એવું હું આ ડખો ચાલુ છે ને આવું ચાલુ છે અમારે અંદર બાજુનું ચાલુ છે, અહીંયા બહાર આટી ચાલુ છે. તો હાલો મસ્ત મજાનું બનાવીને તો આપણે જમી લઈએ. પછી જાંબુડા તમને બતાવવાના બાકી, આવડા આવડા જાંબુડા ઝાડવે ઉતાર્યા છે, એ બાકી છે.
પતી ગયા,
હું એ ભાઈ પતી ગયા એમ ને?
પતી ગયા.
તો સારું હાલો જમી લઈએ. ખાવા પીવાનું મસ્તીની રેડી થઈ ગયું, વાગી ગયા છે સાંજના 9:30. તો જ લોક આપણે નાનું અમથો જ બનાવ્યો છે અને અત્યારે થાયકા એ એવા એની વાત પૂછો ને એવું. આજનો લોક અહીંયા સુધી તો મળી છે, કાલના નેક્સ્ટ લોક સાથે. કાલથી આપણે હે ધમાકા ચાલુ કરશે, કારણ કે જવાનું બહાર ફરવા માટે હું અને મોટા ભાઈ બે જવાના છે. તો આજનો vlog અહીંયા સુધી. I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને મસ્ત મજાની કોમેન્ટમાં દેજો. નાનો vlog બન્યો છે તો થાકી ગયા હતા ને એટલા માટે આપણે બનાવીને. તો બાય બાય, જય Shri Ram, good night, Har Har Mahadev, bye bye, bye bye.